અત્યારે માર્કેટમાં વેસ્ટર્ન કલ્ચર્સનો બહુ ડિમાન્ડ છે. Western denim, western top, western midi મતલબ રેગ્યુલર વેચાય છે, કેમ કે માન્સૂન સેલ તો છે જ ઓર માન્સૂન સિઝન પણ છે. માન્સૂન સિઝનના હિસાબે જોઈએ વેસ્ટર્ન આઉટફિટ, વેસ્ટર્ન આઉટફિટનો જે કાઉન્ટર ચાલે છે માર્કેટમાં બહુ ડિમાન્ડમાં છે. 36, 38 ઓર 40 સુધીની તમને સાઇઝીસ અવેલેબલ થઈ જશે. ઓર આવી રીતની વેરાયટી કલર ચાર્ટ મિક્સેજના સાથે આવી રીતના ચાર્ટમાં. ઓર તમને રેટની વાત કરવા જાઉં તો માત્ર 280 રૂપિયામાં તમને ડેનિમ પેન્ટ મળવાનું છે. કશે કોઈ દિવસે જોવા નહીં મળે, કેમ કે 280 રૂપિયામાં મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને ડેનિમ મળવાની છે. 280 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે આપણી ત્યાં વેસ્ટર્ન જીન્સનો પેટર્ન્સમાં તમને. ઓર વેસ્ટર્ન જીન્સમાં બહુ બધા પેટર્ન છે. એની સિવાય બી તમારી માટે ડમીમાં પહેરાવે છે આવી રીતના. તમે જોઈશો વેસ્ટર્ન આઉટફિટ બહુ બધી વેરાયટી જોવી હોય તો બહુ બધી વેરાયટીઝ મળી જશે તમને. બોટમ્સ વેરમાં મિનિમમ 60 to 70, 80 patterns તમને અહીંયા અવેલેબલ થઈ જશે. વિડીયો કોલની બી સુવિધા ઉપલબ્ધ છે. તમે અહીંયા કદાચ કોઈ દિવસે વિઝિટ પણ કરો યા કદાચ અહીંયા આવો હોય તમારે, તો અહીંયા બહુ બધી વેરાયટીઝ તમને અહીંયા વેસ્ટર્ન કાઉન્ટર્સની તમને મળી શકે ઓર વેસ્ટર્ન કાઉન્ટર્સની તમે મૂકીને એક શોપ પણ સ્ટાર્ટ કરી શકો. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડ. દર્શકો, આપણે જ્યાં આવ્યા છે આ વેસ્ટર્ન કાઉન્ટર્સ છે અજીત ઝોનનો ઓર વેસ્ટર્ન કાઉન્ટર્સમાં જબરદસ્ત કલેક્શનના સાથે આવ્યો છે. પણ અત્યારે તમને એક વસ્તુ કહેવા માગું છું કે અત્યારે માર્કેટમાં વેસ્ટર્ન કલ્ચર્સનો બહુ ડિમાન્ડ છે. Western denim, western top, western midi મતલબ રેગ્યુલર વેચાય છે, કેમ કે માન્સૂન સેલ તો છે જ ઓર માન્સૂન સિઝન પણ છે. માન્સૂન સિઝનના હિસાબે જોઈએ વેસ્ટર્ન આઉટફિટ, વેસ્ટર્ન આઉટફિટનો જે કાઉન્ટર ચાલે છે માર્કેટમાં બહુ ડિમાન્ડમાં છે ઓર એમની ડિમાન્ડ બી બહુ વધારે છે. પણ અત્યારે કલેક્શનના હિસાબે તમારી માટે કલેક્શન લઈને આવ્યો છે વેસ્ટર્ન જીન્સનો કલેક્શન. વેસ્ટર્ન જીન્સમાં તમને કલેક્શન મળવાનું છે ઓર સાઇઝીસ બી મળી જશે તમને. 28થી લઈને 36, 36, 38 ઓર 40 સુધીની તમને સાઇઝીસ અવેલેબલ થઈ જશે. ઓર આવી રીતની વેરાયટી કલર ચાર્ટ મિક્સેજના સાથે આવી રીતના ચાર્ટમાં. ઓર તમને રેટની વાત કરવા જાઉં તો માત્ર 280 રૂપિયામાં તમને ડેનિમ પેન્ટ મળવાનું છે. કશે કોઈ દિવસે જોવા નહીં મળે, કેમ કે 280 રૂપિયામાં મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને ડેનિમ મળવાની છે. 280 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે આપણી ત્યાં વેસ્ટર્ન જીન્સનો પેટર્ન્સમાં તમને. ઓર વેસ્ટર્ન જીન્સમાં બહુ બધા પેટર્ન છે. એની સિવાય બી તમારી માટે ડમીમાં પહેરાવે છે આવી રીતના. તમે જોઈશો વેસ્ટર્ન આઉટફિટ. વેસ્ટર્ન જીન્સમાં જોવા જઈએ ને તો અલગ અલગ પેટર્ન્સ ઇમ્પોર્ટેડ ફેબ્રિક્સમાં તમને આવી રીતના હાઈ વેસ્ટ પેટર્ન ઓર મિડ વેસ્ટ પેટર્નમાં જોઈતા તો અલગ અલગ પેટર્ન્સ મળી જશે. આવી રીતના ફેશનમાં એકદમ ફેન્સી પીસીસ, એકદમ એલ પોકેટ્સના સાથે આવી રીતના પેટર્ન્સ મળી જશે. ઇમ્પોર્ટેડમાં આવી રીતના પેચવર્ક જોઈતા હોય, નીચેથી બેલ બોટમના સાથે જોઈતા હોય તો બેલ બોટમના સાથે બી તમને અલગ અલગ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતના પેટર્ન જોઈતા હોય એન્કલ લેન્થમાં બેલ બોટમના સાથે, આવી રીતના એન્કલ લેન્થ બેલ બોટમમાં બી તમને અલગ અલગ વેરાયટીઝ મળી જશે. એની સિવાય તમને અહીંયા પેડલ જોઈતી હોય, તમને ખબર હશે પેડલ બહુ અત્યારે બહુ વધારે ચાલે છે. પેડલમાં તમને થ્રી બોટમ્સના સાથે હાઈવેસ્ટમાં તમને થ્રી બોટમ જોઈતી હોય તો હાઈવેસ્ટમાં થ્રી બોટમ મળી જશે તમને. અહીંયા નાનો પેચ મળવાનો છે વિથ તમને અહીંયા બોટમ્સમાં પેડલ્સમાં તમને અલગ અલગ સ્ટાઇલમાં ફેન્સી ફેન્સી સ્ટાઇલ્સ મળવાની છે. આવી રીતના સિક્સ પોકેટમાં પેટર્ન જોઈતા હોય, સિક્સ પોકેટમાં બી તમને સિક્સ પોકેટના સાથે વેરાયટીઝ મળવાની છે. સિક્સ પોકેટમાં પ્યોર કોટન્સમાં તમને વેરાયટીઝ મળી જશે. આ તો તમને સિંગલ સિંગલ પીસ જોવા મળે છે, બાકી એની સિવાય બી બહુ બધી વેરાયટી જોવી હોય તો બહુ બધી વેરાયટીઝ મળી જશે તમને. બોટમ્સ વેરમાં મિનિમમ 60 to 70 80 patterns તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતના કાર્બન બ્લેક કલર્સ પેન્ટમાં જોતો હોય, કાર્બન બ્લેક કલર પેટર્ન્સમાં બી મળી જશે. કાર્બન કલરમાં બહુ સુંદર છે, તમે જોઈ શકો. નીચે બી તમને પેટર્ન્સ એકદમ ફેન્સી મળવાની છે ઓર પેટર્ન્સના હિસાબે એકદમ યુનિક છે. આવી રીતના ક્રશ પેટર્ન્સમાં જોઈતો હોય, આવી રીતના પેચવર્ક જોઈતો હોય, એલ પોકેટ વિથ અહીંયા તમને ઇલાસ્ટિકના સાથે બી, ફેન્સી ઇલાસ્ટિકના સાથે હાઈ વેસ્ટ બોટમ્સમાં તમને અહીંયા મળવાની છે. ઓર sky blue colour, ice wash કલર્સમાં બહુ જ ફાઇન છે. આવી રીતના તમે ફેન્સી સ્ટાઇલ્સમાં બી જોઈ શકો, એકદમ ફેન્સી છે. તમે યુનિક ઓર એકદમ ડિફરન્ટ આર્ટિકલ્સના હિસાબે આર્ટિકલ્સ મળે છે. આવી રીતના યુનિક યુનિક પેટર્ન છે, એકદમ ડિફરન્ટ. ઓર નીચે પણ પેટર્ન બહુ જ ફાઇન છે. એનો બેલ બોટમનો જે ઘેરો આપ્યો છે બહુ જ ફાઇન છે. એની સાથે જે મોતી આપ્યો છે, ડાયમંડ વર્ક કર્યો છે, આ બી બહુ જ ફાઇન છે. આવી રીતના ફેન્સી સ્ટાઇલ તમે જોઈ શકો. પેચ કેટલા ફાઇન લગાવ્યા છે ડાર્ક બ્લુ કલર્સમાં. પેચ એકદમ યુનિક છે, હાઈવેસ્ટ પેટર્ન્સના સાથે એકદમ ઓર ડેનિમ વાઇઝ ઓર ક્વોલિટી વાઇઝ બહુ જ ફાઇન છે. તમે જોઈ શકો, પ્રોપરલી સ્ટ્રેચેબલ છે. Four way denim usable કરેલો છે. ફોર વે ડેનિમમાં અલગ અલગ ફેબ્રિકમાં અલગ અલગ યુનિક યુનિક પેટર્ન્સ ઓર અલગ અલગ ચાર્ટ. આવી રીતના ક્રશમાં બી અત્યારે માર્કેટ બહુ ડિમાન્ડ છે. તમે જોઈશો, એકદમ માર્કેટમાં એની બહુ જ વધારે ડિમાન્ડ છે, કેમ કે માર્કેટમાં બહુ જ ફાઇન ચાલે છે. આવી રીતના બેલ બોટમ્સમાં જોઈએ તો કોટન્સ બેઝમાં, તો બેલ બોટમમાં બી કોટન્સમાં તમને અહીંયા બહુ બધી વેરાયટીઝ અવેલેબલ થઈ જશે. આવી રીતના ક્રશ પેટર્નમાં થઈ ગયા, ડબલ શેડેબલમાં થઈ ગયા, અલગ અલગ ચાર્ટ થઈ ગયા, અલગ અલગ યુનિક થઈ ગયા. આવી રીતના જોગર્સમાં જોતો હોય, જોગર્સમાં બી તમને અલગ અલગ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ અજીત ઝોનમાં થઈ જશે. તમને આવી રીતની વેરાયટીમાં ક્રશ જુઓ ને તમે, કેટલા ફાઇન મૂકેલા છે. એકદમ ક્રશ એકદમ યુનિક. તમે નીચે સુધી તક જુઓ ને, ક્રશનો જે ઉઠાવ છે ને બહુ જ ફાઇન છે. ક્રશનો એકદમ યુનિક લાગે છે. આવી રીતના પેડલ્સમાં એકદમ યુનિક યુનિક વેરાયટીઝ મળી જશે. એની સિવાય તમને અહીંયા 280માં બી બહુ બધા ચાર્ટ મળી જશે. આવી રીતના ચાર્ટ જોઈ શકો તમે, એકદમ યુનિક. આવી રીતના બ્લેક ચાર્ટમાં જોતો હોય 280 રૂપિયામાં, તો તમને 280માં બી અલગ અલગ ચાર્ટ તમને રેન્જ વાઇઝ મળી જશે. કેમ કે સ્ક્રીનશોટ લઈ લેજો, 280માં બી બહુ બધી વેરાયટી છે ઓર કલર ચાર્ટ બી બહુ જ ફાઇન છે. કેમ કે તમને ખબર હશે કે આવી રીતના રેગ્યુલર રેન્જના ડેનિમ તો રેગ્યુલર રેન્જ તો તમારે રેગ્યુલર ચાલતી જ હોય છે. આવી રીતના જેગિન્સ પેટર્નમાં જોઈતો હોય તો હાઈવેસ્ટમાં સ્ટ્રીપ્સના સાથે, તો હાઈવેસ્ટમાં બી તમને સ્ટ્રીપ્સના સાથે અલગ અલગ પેટર્ન્સ તમને અહીંયા અવેલેબલ થાય છે. એની સિવાય તમને ફેન્સી આર્ટિકલ્સમાં જોતો હોય, ફેન્સી આર્ટિકલ્સ બી તમને અહીંયા fancy fancy different different articles તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતના તમે જોઈ શકો, જોગર્સ સાઈડમાં ફેન્સી એકદમ કાર્બન બ્લેક કલર્સમાં આવી રીતના પેટર્ન્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. બાકી એની સિવાય બહુ બધા પેટર્ન છે. તમને એને અહીંયા આ કાઉન્ટર્સમાં તમે આ કોઈ દિવસે બી અહીંયા આવતા હોય યા પછી તમે ગુજરાતમાં ગમે ત્યાંથી હોય, બાકી સ્ક્રીન ઉપર નંબર તો આવી ગયા હશે, એના ઉપર તમે કોલ પણ કરી શકો. વિડીયો કોલની બી સુવિધા ઉપલબ્ધ છે. તમે અહીંયા કદાચ કોઈ દિવસે વિઝિટ પણ કરો યા કદાચ અહીંયા આવો હોય તમારે, તો અહીંયા બહુ બધી વેરાયટીઝ તમને અહીંયા વેસ્ટર્ન કાઉન્ટર્સની તમને મળી શકે ઓર વેસ્ટર્ન કાઉન્ટર્સની તમે મૂકીને એક શોપ પણ સ્ટાર્ટ કરી શકો, કેમ કે વેસ્ટર્ન કાઉન્ટર્સમાં બહુ બધી વેરાયટીઝ હોય છે. વેસ્ટર્ન ટોપ હોય છે, વેસ્ટર્ન મિડી હોય છે, જીન્સ હોય છે, ડેનિમ હોય છે, શોર્ટ્સ હોય છે, કેપ્રીઝ હોય, બહુ બધા તમને અહીંયા પેટર્ન્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર વેસ્ટર્નની એક તમે વેરાયટીઝની તમે એક શોપ પણ કરી શકો. મળીએ નેક્સ્ટ આર્ટિકલમાં, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.